જી હરિઓમ. દીપક પોપટ, પુજારા ટેલિકોમ રાજકોટ મેઇન બ્રાન્ચ ઉપરથી. આજે શ્રી યોગેશભાઈ પુજારા એમનો ત્રેસઠમો જન્મદિવસની ઉજવણીમાં અમે લોકો દર વખતની જેમ આ વખતે પણ બ્લડ ડોનેટ કેમ્પ અમે રાખ્યો છે, જેમાં રાજકોટની અંદર ત્રણસો થી પણ વધુ અમારા જે સ્ટાફ મેમ્બર છે એ કાર્યરત છે. એમાંથી જેટલા લોકો આપી શકે એમ છે એ પણ આપશે. એ ઉપરાંત અમારા જે ડીલર મિત્રો હોય, ફ્રેન્ડ સર્કલ છે, ગ્રુપ છે, ફેમિલી ફ્રેન્ડ છે, આ લોકો બહોળી સંખ્યામાં આવતા હોય છે અને અમે લોકો આ રીતે બ્લડ એકત્રિત કરી અને આપીએ છીએ. જે જરૂરિયાતમંદ જે પેશન્ટ હોય, થેલેસેમિયા પેશન્ટ હોય છે કે જરૂરિયાતમંદ પેશન્ટ હોય છે, એના માટે અમે એ લોકો આ કાર્ય કરતા હોય છે. રાજકોટ વોલન્ટરી બેંકને અમે બ્લડ આપીએ છીએ. નહીં, અમે અમે લોકોને એ જ કહીએ છીએ કે અમે અમારા જે ઓનર છે યોગેશભાઈ પુજારા, એને એમના જીવનશૈલીમાં ખૂબ સારા કાર્ય કર્યા છે, ઘણા સારા કર્મ કર્યા છે. એની ઉપરથી જ અમે લોકો આ બધું શીખ્યા છીએ અને અમારા ભાગમાં બી કંઈક ને કંઈક ફૂલની તો ફૂલની પાંખડી એ આવતું હોય છે, તો અમે લોકો પણ એને માનીએ છીએ. તો અમે લોકો રક્તદાનમાં માનીએ છીએ કે એ તમારા એક બ્લડથી ત્રણના જીવ બચી શકે છે. તો હું અપીલ કરીશ કે અમારું આ બ્લડ ડોનેટ કેમ્પ આખો દિવસ આજે ચાલુ છે, તો આપ પણ પુજારા ટેલિકોમ મેઇન બ્રાન્ચ રાજકોટ ખાતે વિઝિટ કરો અને આના સહભાગી બનો.